વંડર સ્ટાર સ્કૂલ ના પ્રિ પ્રાઇમરી વિભાગના ભૂલકાઓ દ્વારા 76માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કોઝવે રોડ, રાંદેર મુકામે આવેલ વંડર સ્ટાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વંડર સ્ટાર સ્કૂલ ના પ્રિ પ્રાઇમરી વિભાગના નાના ભૂલકાઓ દ્વારા 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. સ્કૂલના આચાર્ય શ્રીમતી શાહીના સુરતીના જણાવ્યા પ્રમાણે નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીના લગભગ 150 કરતાં પણ વધુ નાના ભૂલકાઓએ 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન દિવાળી બાગ જેનબ હોસ્પિટલ ખાતે આવેલ રાયન સ્કૂલના ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું હતું. આચાર્ય શાહીના સુરતી મેડમનો વર્ષોનો અનુભવ અને માર્ગદર્શન, શિક્ષકોની અથાગ મહેનત અને શાળાના નાના ભૂલકાઓના પ્રયત્નોને કારણે આ સફળ આયોજનમાં 21 જેટલી દેશપ્રેમને રજૂ કરતી કૃતિઓની રજૂઆત થઈ હતી. નાના બાળકોએ પ્રજાસત્તાક દિન કાર્યક્રમને અનુરૂપ દેશની આઝાદીની લડાઈમાં બલિદાન આપનારાઓ એવા ફ્રીડમ ફાઇટરોનો વેશ ધારણ કરી તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. જ્યારે નર્સરીના ખૂબ જ નાના એવા 3 વર્ષના બાળકોએ અદ્ભુત માઇમ એટલે કે મૂક નાટક ભજવી અને હાજર 400થી વધુ વાલીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આપણા દેશની વિવિધતામાં એકતાને સાર્થક કરતા આ કાર્યક્રમમાં ગુડ મેનર્સ, સ્વચ્છતા અભિયાન અને સહઅસ્તિત્વ જેવા મૌલિક મુદ્દાઓ પર કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સ્કૂલ દ્વારા દરેક કૃતિ થકી દેશ પ્રેમ અને સામાજિક સંદેશો આપવાનો હેતુ સ્પષ્ટ જણાઈ આવતો હતો. તો હાલના મોબાઈલના સોશિયલ મીડિયા યુગમાં બાળકોમાં દેશ પ્રત્યે માન, લાગણી અને પ્રેમના બીજ રોપાય અને તેઓમાં રહેલી વિશિષ્ટ શક્તિઓનો શ્રેષ્ઠતમ વિકાસ થાય તે હેતુસર આ રિપબ્લિક ડેનું આયોજન વાલીઓએ વધાવી લીધું હતું. તો શાળાના આચાર્ય શ્રીમતી શાહીના સુરતી મેડમના જણાવ્યા પ્રમાણે વાલીઓના ખૂબ જ સુંદર સાથ સહકાર અને શિક્ષકોની મજબૂત ટીમ થકી થયેલ મહેનતથી આ કાર્યક્રમ રિપબ્લિક ડે સેલિબ્રેશનને જ્વલંત સફળતા મળી હતી, જે માટે તેમણે સૌનો આભાર પ્રકટ કર્યો હતો.
अस्सलाम वालेकुम। मेरा नाम यूसुफ सूरती है और मेरे वाइफ साइना सूरती और हमारे ये सभी टीचर्स ने मिलके आज 76 रिपब्लिक डे सेलिब्रेशन का प्रोग्राम यहाँ पे किया हुआ है और हमारे तकरीबन 150 स्टूडेंट्स ने पार्टिसिपेट किया। हमारे टीचर्स ने काफ़ी मेहनत की और पेरेंट्स ने बहुत अच्छा सपोर्ट किया। उनकी वजह से ही आज हम लोग ने इतना अच्छा सक्सेसफुली ये प्रोग्राम को मैनेज किया। रिपब्लिक डे को इतने बड़े पैमाने पे शायद ही कोई प्री स्कूल ने मनाया होगा और ये हमारे सभी टीचर्स की एक अचीवमेंट है, हमारे पेरेंट्स की अचीवमेंट है। इन्होंने इतना कोऑपरेट किया और हम लोग इसको पॉसिबल करवा सके। उम्मीद करता हूँ सभी को बहुत पसंद आया होगा।
बच्चों को क्या मैसेज दो?
छोटे बच्चे हैं और ये छोटे बच्चों को अभी से ही जो हमारा पैट्रियोटिज्म है, देशभक्ति है, उसका इनमें एक एलिमेंट डेवलप होना चाहिए, वो एक सब्सटेंस डेवलप होना चाहिए, ताकि ये बच्चे जो है हमारे देश का फ्यूचर है, हमारे फ्यूचर सिटीज़न है, तो इनमें ये चाहत जो है हमारे देश की वो बनी रहे। रिपब्लिक डे के थ्रू हम लोग ने इस मौके को यूज़ करते हुए ये प्रोग्राम किया हुआ है।